નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી મારુતિ મંડળ દ્વારા છેલ્લા 14 વર્ષથી ચૈત્ર નવરાત્રી નિમિત્તે 1001 જવારાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી મારુતિ મંડળ દ્વારા છેલ્લા 14 વર્ષથી ચૈત્ર નવરાત્રી નિમિત્તે 1001 જવારાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર ચૈત્ર નવરાત્રી નિમિત્તે નવચંડી યજ્ઞ, ગંગા પૂજન, ડાયરો, ગરબા તથા સુંદરકાંડ પાઠ કરવામાં આવ્યો હતો. મારુતિ મંડળ ચૈત્ર નવરાત્રીએ 9 દિવસ માતાજીની આરાધના કરી, પૂજાપાઠ કરીને છેલ્લા દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1 લાખ જેટલા ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવાઈ હતી. સાથે સાથે લોક ડાયરો યોજાયો, જેમાં ગીતાબેન લાબડિયા, ગોપાલભાઈ સાધુના કંઠે ડાયરાની રમઝટ બોલાવી હતી.
આજે આ કાર્યક્રમ જ્યારે યોજ્યો છે કે ચૈત્રી મહિના પવિત્ર મહિનો છે અને પવિત્ર મહિનાની અંદર ભક્તોનો, માઈ ભક્તોનો ઘોડાપુર હોય, બધાને એક એવું હોય કે મારે કંઈક ભક્તિ કરવી છે, ભગવાનનું નામ દેવું છે, એટલે મોટા મોટા યજ્ઞ થતા હોય, અનુષ્ઠાન થતા હોય, એક ભક્તિ કરવાનો એક આ પર્વ છે અને એક આ મહિનો છે. તો આજે અઢારે વરણ ભેગા થઈ અને મોટી સંખ્યાની અંદર ભક્તોને જ્યારે માઈ ભક્તોના દર્શન કર્યા છે, માના દર્શન કર્યા છે, તો મા જોગમાયાને પ્રાર્થના કરીશ કે આવા એક થઈને બધા રહીએ અને બધા ભક્તિમય જ રહીએ. આમાં એવું છે ને કે આ બધાના સાથ સહકારથી થાય, એના આશીર્વાદ હોય, માતાજીના આશીર્વાદ તો હોય જ, પણ બધાના સાથ સહકારથી આ બધો આ મહાયજ્ઞ પાર પડતો હોય છે. કારણ કે કહે છે કે સાથ વિના તો કોઈ આગળ વધી નહીં શકે. તો માની કૃપા હંમેશા રહે. તમે કંઈક સારું કરશો તો સારું હંમેશા થશે, થશે ને થશે, પણ તમારી ભાવના સારી કરવાની હોવી જોઈએ તો થાય.
જે આજે આપણા ભગતજી દ્વારા અને મારુતિ મંડળ જે ગ્રુપ છે એમના દ્વારા ચૈત્ર મહિના નિમિત્તે ખૂબ જ મોટી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં 70,000થી પણ વધારે ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તમામ ભક્તો આવી અને માતાજીના દર્શન કરી અભિભૂત થાય છે. જે પ્રકારના દર્શનનો લાવો મને પણ મળ્યો. પછી અત્યારે એક ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઘણા બધા ખ્યાતનામ કલાકારો અહીં આવી અને ડાયરાનું એક સાહિત્ય પીરસી રહ્યા છે. આ સાથે મહાપ્રસાદી તથા ભક્તિ સંગીત આ બંનેનો એક સમન્વય ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હું મારુતિ મંડળ, આપણા ભગતજી અને સર્વે સ્વયંસેવકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને શુભેચ્છા પાઠવું.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों?
क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।